राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मंगल भवन अमंगल हारी।
તો નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. તો મિત્રો, અયોધ્યાથી અનેક વિડીયો વાયરલ થતા હોય છે, પરંતુ આ એક વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, સૌથી મોટા કલાકાર ગીતાબેન રબારી, કચ્છની કોયલ તરીકે ઓળખાતા, ગીત વાયરલ થઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો, ગીતાબેન રબારીએ એટલું સરસ મજાનું એક રામનું ગીત ગાયું છે કે ખુદ મોદી સાહેબ પણ ચોંકી ઉઠ્યા છે. હા કે આ વાતની તમને વિશ્વાસ પણ નહીં આવે મિત્રો, આ વાતની ખબર પણ હશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે ગીત વાયરલ થયું હતું ત્યારે મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર મોદીજીએ ખુદ એમને પોસ્ટ શેર કરી હતી. ગીતાબેન રબારીનું આ ગીત મિત્રો આપણા વડાપ્રધાને મિત્રો ટ્વિટર અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યું છે. એટલું જ નહીં મિત્રો, મોદી સાહેબે કીધું ગીતા દીકરી કે અયોધ્યામાં પહોંચી જજે. મિત્રો, એને સ્પેશિયલ આમંત્રણ આપ્યું છે. ત્યારે મિત્રો, ગીતાબેન રબારીએ ઘણા બધા રામના એવા ગીત ગાયા છે સ્ટેજ પર, જે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા ગીતો વાયરલ થઈ રહ્યા છે ગીતાબેન રબારીના, જે રામ વિશેના ગીત ગાયેલા છે. આગળ તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. મિત્રો, તમને ખબર જ હશે કે બાવીસ તારીખના ભગવાન શ્રી રામની ઉજવણી હતી, ત્યારે મિત્રો આખા દેશમાં દિવાળીના જેમ મનાવવામાં આવ્યું હતું. આખા દેશમાં ફટાકડા ફૂટતા હતા અને આખા દેશમાં મિત્રો દીવા કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો મોદીજી ખૂબ જ રાજી થયા આ જોઈને. મિત્રો, હિન્દુ ધર્મે આ મોટામાં મોટો તહેવાર બનાવી દીધો એક, આ હંમેશા આપણાને યાદ રહેશે આ બાવીસ તારીખ. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં લખજો અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આ વિડીયોને ખૂબ જ શેર કરજો મિત્રો, અને સાંભળો આગળ ગીતાબેન રબારીનું ગીત.
राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरी जिंदगी के पाप सारे मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे।